તો સુરેન્દ્રનગરમાં આર્ટસ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભાજપનો અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં નવનિયુક્ત ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ આપ પર વાકપ્રહાર કર્યા અને કહ્યું કે ભાજપે પંજાબમાં અતિવૃષ્ટિ સમસ્યા દરમિયાન જરૂરી ચીજવસ્તુઓ મોકલી. આપ ગુજરાતમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે. ગુજરાતના ખેડૂતો ક્યારેય આપને માફ નહીં કરે. જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું આગળ કે ખેડૂતો આવનારા દિવસોમાં જાકારો આપી જવાબ આપશે. આમ આદમી પાર્ટી પર વાકપ્રહાર કર્યા અને રાજકારણ ગરમાયું.
અત્યાર સુધી દિલ્હીમાં દારૂની દલાલી કરતા હતા, પોતાનું દિલ્હી સાચવી શક્યા નથી, પોતાનું પંજાબ સાચવી શક્યા નથી અને ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે, તમને ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે. આ ગુજરાતના ખેડૂતોનો મિજાજ તમે જોયો નથી. આજની આ જનસભાની અંદર માત્ર સુરેન્દ્રનગર જિલ્લાની જનસંખ્યા છે. તમારે બહારથી અલગ અલગ જિલ્લામાંથી તમારે સંખ્યા લાવવી પડે છે. અમારે સંખ્યા લાવવાની.